જાંબુઘોડાના બારીયા ફળિયામાં ભાનપુરા રોડ ઉપર માદા દીપડી બચ્ચા સાથે દેખાતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો. જાંબુઘોડાથી ભાનપુરાને જોડતા માર્ગ ઉપર આવેલા બારીયા ફળિયા ખાતે ગઈકાલે સાંજના સમયે માદા દીપડી તેના બચ્ચા સાથે રસ્તા પર દેખાતા ગ્રામજનોમાં ભારે ફફડાટ ફેલાઈ ગયો હતો. જાંબુઘોડા ભાણપુરા રોડ પરના બારીયા ફળિયામાં સમી સાંજે દીપડી અને તેના બચ્ચાને રસ્તા પરથી પ્રસાર થતા અહીંના સ્થાનિક રહીશોએ નજરે જોઈ હતી. દીપડી અને તેના બચ્ચાને જોઈને લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. નજરે જોનારા લોકોના જણાવ્યા મુજબ માદા દીપડી અને બચ્ચું રસ્તા પરથી પસાર થયા બાદ થોડીવાર સુધી તેને ભયાનક અવાજ આવતો રહ્યો હતો, જેના કારણે વિસ્તારના રહીશોમાં ફફડાટ ફેલાયો હતો. આ ઘટનાની જાણ તાત્કાલિક વન વિભાગને કરવામાં આવી હતી. જાણ થતાની સાથે જ વન વિભાગના કર્મચારીઓ તુરંત સ્થળ ઉપર દોડી આવ્યા હતા. વન વિભાગના કર્મીઓએ સ્થળ પર દીપડો કે અન્ય કોઈ જાનવર હોવાની તપાસ હાથ ધરી હતી, જેમાં માદા દીપડી તેના બચ્ચા સાથે હોવાની ખાતરી થઈ હતી. વન વિભાગ દ્વારા ગ્રામજનોને સાવચેત રહેવા અને રાત્રિના સમયે એકલા બહાર ન નીકળવા સૂચનાઓ આપવામાં આવી હતી. દીપડી અને બચ્ચાના દેખાવાથી ગ્રામજનોમાં જંગલી જાનવરના હુમલાનો ભય સતત સતાવી રહ્યો છે.